સિંહ અને વાંદરા. એક જંગલમાં એક સિંહ રાજા તરીકે રહેતો હતો. તે જંગલના બધા પ્રાણીઓના માટે ખૂબ જ ભયાનક અને ગર્વીલા સ્વભાવનો હતો. સિંહનો માનીતા ખોરાક વાંદરો હતા, પણ વાંદરાઓ સિંહને ચકમો આપવા માહિર હતા. એક દિવસ સિંહે નક્કી કર્યું કે તે વાંદરાઓને શિકાર કરશે અને જંગલમાં તેની શાન વધારશે. સિંહ વાંદરાઓને પકડીને ખાવા માટે જંગલમાં એક મોટા ઝાડ નીચે છુપાઈ ગયો. વાંદરાઓએ સિંહની આકડા વિચારવી જ જોઈ લીધી. વાંદરાઓએ એક સાથે વિચાર કરીને એક યોજના બનાવી. તેઓએ ઝાડની ટોચ પરથી એક ડાળી નાની નાની શાખાઓને હલાવવી શરૂ કરી.
ભાઈ, તમારે હવે નોકરી છોડવાની જરૂર પડશે.
આ દ્રશ્ય જોઈને સિંહે વિચાર્યું કે વાંદરા આ ડાળી પર જ બેઠા છે. સિંહે ઝડપથી છલાંગ મારી, પણ તે ખાલી જગ્યા પર પડ્યો. વાંદરાઓએ ઝાડની ટોચ પરથી જાગરૂકતા સાથે જુએ લીધું અને બધા વાંદરાઓ સુખમાં બચી ગયા. આ હારથી સિંહને સમજાયું કે બળ તો છે જ, પણ બુદ્ધિથી કામ લેવું જરૂરી છે. તે દિવસથી સિંહે નક્કી કર્યું કે હવે તે કોઈ પણ પ્રાણી સાથે ચતુરાઈપૂર્વક જ વ્યવહાર કરશે.